ગાંધીનગરમાં ફોરેસ્ટ બીટ ગાર્ડ પરીક્ષાના વિવાદ મામલે ફોરેસ્ટ ગાર્ડના ઉમેદવારો છેલ્લા કેટલાય દિવસથી આંદોલન કરી રહ્યા છે. ત્યારે ગાંધીનગરમાં ઉમેદવારોના આંદોલનનો ત્રીજો દિવસ, ઉમેદવારોની સાથે વિદ્યાર્થી નેતા યુવરાજસિંહ પણ ગાંધીનગર સેક્ટર અગિયાર રામકથા મેદાનમાં વિરોધ પ્રદર્શન કરી રહ્યા હતા. આ દરમિયાન ઉમેદવારોની સાથે વિદ્યાર્થી નેતા યુવરાજસિંહની પણ અટકાયત કરવામાં આવી હતી. ત્યારે બે દિવસ પછી યુવરાજસિંહ પોલીસ અટકાયતમાંથી મુક્ત થયા છે. તો આપણે જણાવી દઈએ કે ફોરેસ્ટ બીટગાર્ડના ઉમેદવારના ઉગ્ર આંદોલન બાદ તેમની એક માંગ સ્વીકારવામાં આવી. ફોરેસ્ટ ભરતીમાં અગાઉ આઠ ગણા ઉમેદવારોના પરિણામ જાહેર કરવામાં આવ્યા હતા, તેમાં હવે વધુ પચીસ ગણું મેરિટ જાહેર કરાશે. આ સિવાય નવ તારીખે પરીક્ષાર્થીઓની યાદી જાહેર કરવામાં ની પણ વાત થઈ રહી છે. જો કે ઉમેદવારોની મુખ્ય માંગ તે છે કે સીબીઆરટી પદ્ધતિ જ નાબૂદ કરવામાં આવે, ફોરેસ્ટમાં ખાલી જગ્યાઓ પર ભરતી કરવા હાલની જગ્યાઓમાં વધારો કરવામાં આવે. ત્યારે સરકારે ઉમેદવારોની એક માંગનો સ્વીકાર કરી હૈયાધારણા આપી છે. તો હવે આગામી દિવસોમાં આંદોલન પૂરું થાય છે કે પછી તેનામાં નવો વળાંક આવશે તે તો જોવું રહ્યું. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.